નમસ્કાર, UJJAS TVમાં હું પંકજ આપનું સ્વાગત કરું છું. આજના તારીખ 25મી જાન્યુઆરી અને રવિવારના અમેરિકાના મુખ્ય સમાચારમાં જોઈએ તો અમેરિકામાં હાલ આઈસ મિલિટરી નરભક્ષી બની ગયું હોય તેમ એક પછી એક નાગરિકોને ગોળીઓ ધરબીને શિકાર બનાવી રહી છે. અમેરિકામાં રેની ગુડ બાદ વધુ એક વ્યક્તિને જાહેરમાં ગોળીઓ મારીને મોતને ઘાટ ઉતારી દેવામાં આવતા હાહાકાર મચી ગયો છે. આ સમગ્ર હત્યાકાંડની વિગતે વાત કરીશું. ઉપરાંત જોઈશું કે અમેરિકામાં આઈસ મિલિટરી અગાઉ એક અજબ પ્રકારના પાવા કે સીટીઓ કે પછી સાયરન વાગવા લાગે છે. આ સાયરન વાગે ત્યારે આપણા ગુજરાતીઓએ શું કરવું જોઈએ તથા કેવા પ્રકારની સાવધાની રાખવી જોઈએ તે અંગેની વિગતે વાત કરીશું. ઉપરાંત જોઈશું કે વિદેશ ગયા બાદ ઘણા લોકો ભારતને બદનામ કરતા થાકતા નથી, પરંતુ અમેરિકામાં ગયેલા એક વ્યક્તિને હોસ્પિટલમાં 1.5 કલાક રહેવું પડતા 6 લાખ આજુબાજુનો ખર્ચ થઈ ગયો. જેથી આ વ્યક્તિએ પોતે એક વિડીયો બનાવીને મેરા ભારત મહાન હોવાની વાત કરી છે. શું હતું આ ઘટનામાં, તેના વિશે વિસ્તારથી જાણીશું. તો ચાલો તમામ સમાચારો જોઈએ વિસ્તારથી. અમેરિકાના રસ્તાઓ આજે લોહીથી લથપથ છે અને લોકશાહીના રખેવાળ ગણાતા દેશમાં ખાખી વર્દીધારી એજન્ટોના હાથે જે ખેલ ખેલાયો છે તેણે આખી દુનિયાને હચમચાવી દીધી છે. શું એક નિર્દોષ નર્સ, જે લોકોના જીવ બચાવતા હોય, તે પોતે જ શિકાર બની જાય? અને શું સરકાર પોતાની ભૂલો છુપાવવા માટે કોઈ મોટું ષડયંત્ર રચી રહી છે? તે જાણવા માટે આ વિડીયો અંત સુધી જોતા રહેજો, કારણ કે આજે સત્ય તમારી સામે આવવાનું છે. આજે અમે વાત કરી રહ્યા છીએ અમેરિકાના મિનિયોપોલિસ વિસ્તારની, જ્યાં અત્યારે ભય અને દહેશતનો માહોલ છે, કારણ કે ટ્રમ્પ સરકારના બીજા કાર્યકાળમાં ઓપરેશન મેટ્રો સર્જ નામનું એક એવું અભિયાન ચાલી રહ્યું છે જેણે સ્થાનિક લોકોની ઊંઘ ઉડાવી દીધી છે. 24 જાન્યુઆરી 2026ના રોજ સવારે 9 વાગ્યાની આસપાસ મિનિયોપોલિસ ઈટ સ્ટ્રીટમાં જે બન્યું તે સાંભળીને તમારા રૂંવાડા ઊભા થઈ જશે, કારણ કે 37 વર્ષનો એલેક્ઝાન્ડર જેફરી પ્રેટ્રી, જે વ્યવસાયે હોસ્પિટલના આઈસીયુમાં નર્સ હતો અને લોકોની સેવા કરતો હતો, તેની છાતીમાં 10 કરતાં પણ વધારે ગોળીઓ ઉતારી દેવામાં આવી. એલેક્સ એક જવાબદાર અમેરિકન નાગરિક હતો અને તેની પાસે કાયદેસરની ગન રાખવાનું પરમિટ હતું. તેમ છતાં પણ ડીએચએસ અને આઈસના એજન્ટોએ તેને જમીન પર પટકાવીને માત્ર 5 સેકન્ડમાં ખતમ કરી નાખ્યો, જ્યારે તે ત્યાં ચાલી રહેલા વિરોધ પ્રદર્શનમાં ટ્રાફિક ડાયરેક્ટ કરવામાં અને વિડીયો શૂટિંગ કરવામાં વ્યસ્ત હતો. સરકારી એજન્ટો એવો દાવો કરી રહ્યા છે કે એલેક્સ હથિયાર સાથે તેમની તરફ ધસી આવ્યો અને હિંસક પ્રતિકાર કર્યો, તેથી તેમણે આત્મરક્ષામાં ગોળીઓ ચલાવી. પરંતુ મીડિયા હાઉસ જેમ કે ન્યુયોર્ક ટાઈમ્સ અને સીબીએસ પાસે જે વિડીયો ફૂટેજ છે તે કંઈક અલગ જ વાત કહે છે, જેમાં એલેક્સ હાથમાં માત્ર એક ફોન છે અને તે કોઈ જ વિરોધ કરતો નહોતો. આટલું ઓછું હોય તેમ આ ઘટનાના થોડા દિવસ પહેલા, એટલે કે 7 જાન્યુઆરી 2026ના રોજ 37 વર્ષની રેની ગુડ નામની એક કવયિત્રીની પણ આવી જ રીતે હત્યા કરવામાં આવી હતી, જ્યારે તે પોતાની એસયુવી ગાડીમાં હતી અને એજન્ટે તેને બહુ જ ખરાબ શબ્દો બોલીને ગોળી મારી દીધી હતી. આ આખી ઘટનાના કારણે મિનેસોટાના ગવર્નર ટીમ વોલ્ઝ લાલચોળ થઈ ગયા છે અને તેમણે આ ઘટનાને અત્યંત ઘૃણાસ્પદ ગણાવીને ટ્રમ્પ સરકાર પાસે આ હિંસક અને બિન તાલીમી એજન્ટોને પાછા ખેંચવાની માંગ કરી છે. ગવર્નરને હવે ફેડરલ એજન્સીઓ પર વિશ્વાસ નથી રહ્યો, તેથી તેમણે સ્ટેટ લેડ ઇન્વેસ્ટિગેશનની માંગ કરી છે અને સ્થાનિક પોલીસની મદદ માટે નેશનલ ગાર્ડને પણ બોલાવી લીધા છે. બીજી તરફ વ્હાઇટ હાઉસ અને જેડી વેન્સ આ ઘટનામાં એજન્ટોનો બચાવ કરી રહ્યા છે અને સ્થાનિક નેતાઓ પર બળવો ભડકાવવાનો આરોપ લગાવી રહ્યા છે, જેના કારણે અત્યારે અમેરિકામાં કેન્દ્ર અને રાજ્ય સરકાર વચ્ચે સીધો જંગ છેડાઈ ગયો છે. સોશિયલ મીડિયા પર અત્યારે આક્રોશની જ્વાળાઓ ફાટી નીકળી છે અને એજન્ટોને કાયર કહેવામાં આવી રહ્યા છે, જેના કારણે બાસ્કેટબોલની એનબીએ ગેમ્સ પણ રદ કરવી પડી છે અને લોકો ડરના કારણે રસ્તા પર નીકળતા ગભરાઈ રહ્યા છે. એલેક્સ પ્રેટીના પરિવાર માટે લોકોએ કરોડો રૂપિયાની મદદ ભેગી કરી છે, પણ સવાલ એ છે, શું આ ભોગ બનેલા પરિવારોને ક્યારેય ન્યાય મળશે કે પછી સત્તાના જોરે આ અવાજને દબાવી દેવામાં આવશે, તે જોવું રહ્યું. શું તમને લાગે છે કે સુરક્ષાના નામે નિર્દોષ નાગરિકોનો ભોગ લેવો વાજબી છે? તમારા વિચારો મને નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. અમેરિકાના રસ્તાઓ પર ગુંજતી રહસ્યમય સીટીઓ પાછળનું ભયાનક સત્ય શું છે? અને જ્યારે આખું પડોશ ચીસો પાડીને એકબીજાને સાવધાન કરતું હોય, ત્યારે શું એજન્ટોની બંદૂકો ખરેખર ન્યાય કરી રહી છે કે અન્યાય? શું મિનિયાપોલિસની ગલીઓમાં વગાડવામાં આવતી એક નાની સીટી કોઈનો જીવ બચાવી શકે છે કે પછી મોતના તાંડવની શરૂઆત છે? તે જાણવા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે આજના રિપોર્ટમાં અમે એવા રહસ્યો ખોલવા જઈ રહ્યા છીએ જે તમારી ઊંઘ ઉડાવી દેશે અને તમારો જીવ પણ કદાચ એના કારણે બચી જશે. જાન્યુઆરી 2026માં મિનિયાપોલિસમાં જે લોહિયાળ ખેલ ખેલાયો, તેના મૂળમાં આ સીટીઓ અને સાયરનના અવાજોનો એક મોટો વિવાદ છુપાયેલો છે, જે સમજવો દરેક ગુજરાતી નાગરિક માટે જરૂરી છે. જ્યારે રેની ગુડ અને એલેક્સ પ્રેટી પર ગોળીઓ ચલાવવામાં આવી, ત્યારે વાતાવરણમાં સીટીઓનો ગુંજારવ હતો, પરંતુ આ સીટીઓ આઈસના એજન્ટો દ્વારા નહીં, પણ ત્યાંના સ્થાનિક પ્રોટેસ્ટર્સ અને વોલેન્ટિયર્સ દ્વારા વગાડવામાં આવી રહી હતી. આ લોકો ઓરેન્જ કલરની સીટીઓ વાપરે છે, જેથી કરીને પડોશમાં રહેતા લોકોને અને ખાસ કરીને શાળાઓની આસપાસના રહેવાસીઓને ચેતવણી આપી શકાય કે નજીકમાં ફેડરલ એજન્ટોની રેડ પડી રહી છે. સીએનએનના અહેવાલ મુજબ, જ્યારે રેની ગુડ સાથે અથડામણ થઈ ત્યારે પહેલા સીટીઓ અને હોર્નનો અવાજ સંભળાયો અને ત્યારબાદ ગોળીબાર થયો, જે એ સાબિત કરે છે કે સમાજના લોકો એકબીજાને બચાવવા માટે એક પ્રકારનો અવાજ કરી રહ્યા હતા. બીજી તરફ ડીએચએસના એજન્ટો કોઈ પણ ચેતવણી વગર છુપી રીતે હુમલો કરવા માટે સનસનાટીભર્યા અવાજો ટાળે છે. ઘણીવાર સાદા કપડામાં અને નિશાન વગરના વાહનોમાં આવે છે, જેથી કરીને લોકોને આશ્ચર્યચકિત કરી શકાય. ફેડરલ નિયમો મુજબ ઇમરજન્સી લાઇટ્સ અને સાયરનનો ઉપયોગ માત્ર જીવલેણ પરિસ્થિતિમાં અથવા પીછો કરવા માટે જ થવો જોઈએ, પરંતુ મિનેસોટામાં સ્થિતિ એવી છે કે અનેક સરકારી વાહનોમાં આ સુવિધા જ નથી. તેથી રેડ દરમિયાન મોટી ગેરસમજ ઊભી થાય છે. જો તમે પણ ત્યાં રહેતા હોવ અને આવી કોઈ સીટી કે સાયરનનો અવાજ સાંભળો, તો સૌથી પહેલા શાંત રહો અને ગભરાઈને ભાગશો નહીં, કારણ કે ભાગવાના કારણે તમારા પર શંકા વધી શકે છે અને ધરપકડ થવાની શક્યતા વધી જાય છે. જો તમે તમારા ઘરની અંદર હોવ તો ક્યારેય બારણું ન ખોલો અને એજન્ટો પાસે જ્યુડિશિયલ વોરંટ માંગો, જે બારણાની નીચેથી સરકાવી શકાય, કારણ કે સામાન્ય એડમિનિસ્ટ્રેટિવ વોરંટથી તેઓ તમારા ઘરમાં ઘૂસી શકતા નથી. તમારે સ્પષ્ટ શબ્દોમાં કહેવું જોઈએ કે હું અંદર આવવાની મંજૂરી આપતો નથી અને તમારા બાળકોને પણ આ બાબતે તાલીમ આપવી જોઈએ. જો તમે જાહેરમાં હોવ તો એજન્ટોને પૂછો, શું હું જવા માટે મુક્ત છું? અને જો તેઓ હા પાડે તો ત્યાંથી ચૂપચાપ નીકળી જાઓ. તમારી પાસે મૌન રહેવાનો અધિકાર છે, તેથી તમારા જન્મસ્થળ કે સ્ટેટસ વિશે કંઈ પણ બોલશો નહીં અને વકીલ સાથે વાત કર્યા વગર કોઈ પણ કાગળ પર સહી કરતા નહીં. જો તમારી અટકાયત કરવામાં આવે તો તરત જ કોન્સ્યુલેટ સંપર્કનો માંગ કરો. ખાસ કરીને ભારતીય નાગરિકો માટે શિકાગો કે ન્યુયોર્કની ભારતીય એમ્બેસીનો સંપર્ક કરવો હિતાવહ છે. અત્યારના વિસ્ફોટક માહોલમાં તમારી સુરક્ષા માટે એક ફેમિલી પ્લાન હોવો જોઈએ. તેમાં તમારા પાસપોર્ટ અને વિઝા જેવા દસ્તાવેજો એક સુરક્ષિત રેડ ફોલ્ડરમાં હોય અને તમારી પાસે ઇમરજન્સી હેલ્પલાઇન નંબર તૈયાર હોય. એલેક્સ પ્રેટી અને રેની ગુડની ઘટનાઓ આપણને શીખવે છે કે વિરોધ પ્રદર્શન દરમિયાન સાવચેત રહેવું અને ફેડરલ એજન્ટોની કાર્યવાહીમાં દખલ ન આપવી તે જ હિતાવહ છે, કારણ કે નાની એવી ભૂલ ગંભીર પરિણામ લાવી શકે છે. તો મિત્રો, આ હતી માહિતી અમેરિકાની વર્તમાન સ્થિતિ અને તમારા અધિકારો વિશેની, જે દરેક ગુજરાતી ભાઈ બહેનો સુધી જરૂર પહોંચાડવી જરૂરી છે. દોસ્તો, આ વિડીયોની માહિતી માટે તમે નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ કરી શકો છો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો.
શું તમે ક્યારેય કલ્પના કરી છે કે માત્ર દોઢ કલાક માટે હોસ્પિટલના ખાટલે બેસવા માટે તમારે લાખો રૂપિયા ચૂકવવા પડી શકે છે? અને શું તમે માની શકશો કે અમેરિકા જેવા વિકસિત દેશમાં એમ્બ્યુલન્સ બોલાવવી એ કોઈ સામાન્ય માણસ માટે દેવાળો ફૂંકવા જેવી સ્થિતિ બની શકે છે? આજે એક એવા ભારતીય યુવાનની વાત કરવી છે, જેણે ન્યુયોર્કની મોંઘીદાટ હોસ્પિટલનું બિલ જોઈને આખી દુનિયા સામે અમેરિકન હેલ્થકેર સિસ્ટમની પોલ ખોલી નાખી છે. તે જાણવા માટે આ વિડીયો અંત સુધી જોજો, કારણ કે આ આંકડા તમને ચોંકાવી દેશે. ભારતીય સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર પાર્થ વિજય વર્ગી અત્યારે સોશિયલ મીડિયા પર જબરદસ્ત ચર્ચામાં છે, કારણ કે તેમની સાથે અમેરિકામાં જે બન્યું તે કોઈ પણ મધ્યમ વર્ગના માણસ માટે એક ભયાનક સપના જેવું છે. ઘટના 25 ડિસેમ્બર 2025ના રોજ ક્રિસમસની રાત્રે બની, જ્યારે પાર્થ પોતાની પત્ની અને બહેન સાથે ન્યુયોર્કમાં આઈસ સ્કેટિંગનો આનંદ માણી રહ્યો હતો, ત્યારે અચાનક કોઈ વ્યક્તિ સાથે અથડાવાથી તેમના ઘૂંટણમાં જોરદાર ઈજા થઈ. પાર્થને એટલો તીવ્ર દુખાવો થયો કે તેમને ફ્રેક્ચરની શંકા ગઈ અને તાત્કાલિક હોસ્પિટલ જવાની જરૂર પડી. પરંતુ અહીંથી જ અમેરિકાની કડવી વાસ્તવિકતા શરૂ થઈ, કારણ કે એમ્બ્યુલન્સનો ખર્ચ આશરે 1થી 2 હજાર ડોલર જેટલો વધારે હોય છે. તેમણે એ ન કરીને ટેક્સી કરી હોસ્પિટલ પહોંચવાનું નક્કી કર્યું. ઇમરજન્સી રૂમમાં તેઓ માત્ર 90 મિનિટ, એટલે કે દોઢ કલાક રોકાયા, જ્યાં ડોક્ટરે તપાસ કરી અને એક એક્સરે પાડીને ચેક કર્યું કે કોઈ હાડકું તો તૂટ્યું નથી ને? માત્ર સ્નાયુઓમાં ખેંચાણ હોવાથી તેમને પાટો બાંધીને ઘરે જવાની રજા આપી દેવામાં આવી. પરંતુ જ્યારે હોસ્પિટલનું બિલ આવ્યું ત્યારે પાર્થના હોશ ઉડી ગયા, કારણ કે આ બિલ નાનકડી સારવારનું કુલ બિલ 6300 ડોલરથી પણ વધારે હતું. જો કે પાર્થ પાસે વીમો હતો, છતાં પણ ઇન્સ્યોરન્સ કંપનીએ હોસ્પિટલને અંદાજે 4000 ડોલર, એટલે કે લગભગ 3.5 લાખ રૂપિયા ચૂકવ્યા. પણ બાકીના 1800 ડોલર, એટલે કે 1.5 લાખ રૂપિયા જેટલી રકમ તો પાર્થને પોતાના ખિસ્સામાંથી આપવી પડી હતી. પાર્થે પોતાની રીલ દ્વારા સમજાવ્યું કે અમેરિકામાં સારવાર એટલી મોંઘી છે અને રેડિયોલોજીના ચાર્જ અલગ અલગ રીતે વસૂલવામાં આવે છે અને વીમો હોવા છતાં તમારે મોટી રકમ પોતે જ ભરવી પડે છે, જેને હાઈ ડિડક્ટિબિલિટી પ્લાન કહેવામાં આવે છે. આ વિડીયો વાયરલ થયા પછી લાખો લોકો પ્રતિક્રિયા આપી રહ્યા છે અને ભારતની સસ્તી હેલ્થકેર વ્યવસ્થાના વખાણ કરતા થાકતા નથી, કારણ કે ભારતમાં જે સારવાર માત્ર 500 કે 1000 રૂપિયામાં થઈ જાય, તેના માટે અમેરિકામાં લાખો રૂપિયા ખર્ચવા પડે છે. લોકો કોમેન્ટમાં લખી રહ્યા છે કે ભલે અમેરિકામાં પગાર વધારે હોય, પણ જો આવી કોઈ નાની ઈજા થાય તો તમારી બચત સંપૂર્ણપણે ધોવાઈ જાય. અને એટલે જ ઘણા લોકો હવે ભારત પાછા આવવાની વાત કરી રહ્યા છે. પાર્થનો આ કિસ્સો એ દરેક વ્યક્તિ માટે આંખ ઉઘાડનારો છે જે અમેરિકાના સપના જોવે છે પણ ત્યાંની મેડિકલ સિસ્ટમની મોંઘવારીથી અજાણ છે. અમેરિકામાં સરેરાશ હોસ્પિટલ વિઝિટ 2-3 હજાર ડોલરની આસપાસ હોય છે અને જો એમાં એક્સરે કે અન્ય રિપોર્ટ ઉમેરાય તો બજેટ સાવ ખોરવાઈ જાય, તે હકીકત છે. પાર્થ પુરાવા સાથે દુનિયા સામે મૂકે છે. શું તમને પણ લાગે છે કે ભારતની હેલ્થકેર સિસ્ટમ અમેરિકા કરતાં ઘણી સારી અને સસ્તી છે? તમારા મંતવ્યો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને ભારત તથા અમેરિકાની હેલ્થકેર સિસ્ટમની જો શક્ય હોય તો તુલના પણ કરજો, જેથી તમામ લોકો આ સત્ય હકીકતને વધારે સારી રીતે જાણી શકે. દોસ્તો, વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો.